શ્રી ગણેશાય નમઃ. ભાઈઓ અને બહેનો, ધરમ કરમ ગુજરાતી ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરશું ફૂલકાજળી વ્રતની. તો આ ફુલ કાજળી વ્રત કુમારિકાઓ, કુંવારી દીકરીઓ સારો પતિ મેળવવા માટે કરે છે. ફુલ કાજળી વ્રત શ્રાવણ માસની સુદ ત્રીજના દિવસે કરવામાં આવે છે. ઘણી કન્યાઓ ફૂલકાજળીને બદલે ચોખા કાજળીનું પણ વ્રત કરે છે. આ ફૂલકાજળીનું વ્રત 5 વર્ષ સુધી કરવામાં આવે છે. તો ચાલો મિત્રો, હવે આપણે જાણીએ ફૂલકાજળી વ્રતના વિધિ વિધાન, પૂજા નિયમ અને મહત્વ. બહેનો અને ભાઈઓ, મનવાંછિત પતિ અથવા તો સુયોગ્ય પતિ મેળવવાની ઈચ્છા ધરાવતી દરેક કન્યાઓ આ વ્રત કરે છે. શ્રાવણ સુદ ત્રીજના દિવસે દીકરીઓ વહેલી ઉઠી સ્નાનાદિથી પરવારી સુંદર મજાના વસ્ત્ર પરિધાન ધારણ કરીને આગલા દિવસથી જ તૈયાર કરી રાખવામાં આવેલા વિધિવત પૂજા સામગ્રી એક શણગારેલી થાળીમાં ગોઠવીને દેવાધિદેવ મહાદેવ અને જગતજનની માતા પાર્વતીની પૂજા કરવા માટે શિવ મંદિર જાય છે. બને ત્યાં સુધી બાળાઓ સમૂહમાં પૂજા કરવા શિવાલય જાય છે. જ્યારે આ સુંદર અને સુશીલ સુંદર વસ્ત્ર પરિધાન કરેલી કન્યાઓ પૂજાની થાળીઓ સાથે સમૂહમાં નીકળે છે, ત્યારે જાણે દેવકન્યાઓ કે દેવીઓ નીકળી હોય તેવું ભાસે છે. જોનારના મનમાં આપોઆપ ભગવત ભાવ જાગે છે. આ દીકરીઓ શિવ મંદિર જઈ માતા પાર્વતી અને શંકર ભગવાનની ભાવપૂર્ણ વિધિ વિધાન સાથે પૂજા કરે છે. મંદિરના પૂજારીજી તેમને મંત્રો બોલાવી અને સંકલ્પ કરાવીને આ પૂજા કરાવે છે. પૂજા અર્ચના કર્યા બાદ અને દર્શન કર્યા બાદ કુમારિકાઓ ઘરે આવે છે અને ઘરના મંદિરમાં દર્શન કરે છે. સાંજે સૌ કન્યાઓ ગૌ માતાની પૂજા કરે છે. આ ફૂલકાજળીના વ્રતને દિવસે કન્યાઓ ઉપવાસ કરે છે અને ફક્ત ફળાહાર જ ગ્રહણ કરે છે. ઉપરાંત જ્યારે પણ કાંઈ પણ વસ્તુ કે જળ ગ્રહણ કરે ત્યારે એ ગ્રહણ કરતાં પહેલાં સુગંધી એવા ફૂલને અવશ્ય સૂંઘે છે. દરેક વસ્તુ મોંમાં મૂકતા ફૂલને સૂંઘવું આમાં જરૂરી હોય છે. આ વ્રતમાં કંઈ પણ ખાતા પહેલાં સુગંધી ફૂલ સૂંઘવાનો નિયમ છે અને તેથી જ તો આ વ્રતને ફુલ કાજળી વ્રત કહેવામાં આવે છે. મિત્રો, આ માતા પાર્વતી અને મહાદેવને સમર્પિત વ્રત વિધિ વિધાન સાથે કરવાથી કન્યાને સુયોગ્ય વર મળે છે.
આસ્થા સાથે લગભગ દરેક હિન્દુ કન્યાઓ આ વ્રત ભાવપૂર્ણ કરે છે. રાત્રે અખંડ દીવો રાખી અને આખી રાતનું જાગરણ કરવામાં આવે છે. સવારે ફરી પાછા સ્નાનાદિ કરીને, પૂજા અર્ચન કરીને, ભગવાનના દર્શન કરીને વ્રતનું સમાપન કરવામાં આવે છે. તો મિત્રો, આ હતી ફૂલકાજળીના વ્રતની કથા. આશા રાખું છું આપ સૌને ગમી હશે. જો ગમી હોય તો આપણી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ભાઈઓ અને બહેનો, ફરી મળીશું કોઈ બીજી સુંદર વાત સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.